ભાઈ,
પપ્પા,
શું થયું દેવા? આપણું કામ પતી ગયું?
હા મોટા ભાઈ, આપણું કામ થઈ ગયું છે અને અમે આ ભાણના કુળનો દીપક ઠારી દીધો છે.
વાહ દેવા, વાહ સાગર, વાહ. આજે તમે લોકોએ મારી ગરદન ઉપર લટકતી તલવારને તોડી પાડી છે. તમે લોકોએ આપણા કુળની જતી આબરૂને બચાવી લીધી છે. આજે દુશ્મનના છોકરાને મારી અને આ ગોવિંદ ભાણને તમે જીવતે જીવ મારી નાખ્યો છે.
હે ભગવાન, ઠરી ગયેલી આગને આ લોકોએ ફૂંક મારીને પાછી સળગાવી છે. હવે આનું પરિણામ શું આવશે?
આંખ ખોલ લે બેટા, આંખ ખોલ. રાજ, રાજ, આંખ ખોલ લે બેટા. કોણે માર્યો મારા છોકરાને? કોને માર્યો? કોને?
ભાભી, કોણે માર્યો હોય એને? આપણા દુશ્મને, આ દેવરાજ અને સાગરે આપણા રાજને મોતને ઘાટ ઉતારી દીધો. એ સાલાઓને છોડીશું નહીં. મોટા ભાઈ, મોટા ભાઈ, આનો બદલો આપણે જરૂર લઈશું. આપણા રાજને, દીકરા ખોલ.
રાજ, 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 હું ઉઠાડું છું બેટા. આ આ
મોટા ભાઈ, તમે કેમ કઈ બોલતા નથી? હા, હાથ ઉપર હાથ રાખીને બેસા રહેવાનું છે. એણે આપણા રાજને, સાલાઓને.
રાજ, દીકરા આંખ ખોલ, હે આંખ ખોલ.
કયો ને ભાઈ કે આંખ ખોલે.
રાજ, રાજ આંખ ખોલ બેટા.
રાજ,
મોટા ભાઈ, તમે કેમ કાંઈ બોલતા નથી?
હવે બોલવાનો વખત નથી, હવે કરીને બતાવવાનો વખત છે મોહન.
હા મોટા ભાઈ,
એના આખા ખાનદાનને આજ કસમ ખાઈને કહું છું કે એને પતાવી દઈશ.
હા,
એક એકને વીણી વીણીને મારીશ.
એણે મારા દીકરાનું લોહી રેડ્યું છે, મારા દીકરાનું લોહી રેડ્યું છે. એ લોકોના ઘરે મોતના મરીસ્યા ગવાશે, મોતના મરીસ્યા. દીકરા આંખ ખોલ ને.
રાજ, ભાઈ, રાજ, ખોલ લે બેટા.
છોડીશ નહીં, કોઈને છોડીશ નહીં, કોઈને છોડીશ નહીં. મોટા ભાઈ, હવે હદ થઈ ગઈ છે હો. હા, રણજીતે આપણા રાજને મારીને આપણા ઘર અને આપણી આબરૂ ઉપર ઘા કર્યો છે. હા, મારાથી સહન નથી થતું. અને તમે ચૂપચાપ બેસીને આ બધું જોઈ રહ્યા છો. પણ હું ચૂપચાપ નહીં બેસું. એના આખા ખાનદાનને હું ખતમ કરી નાખીશ, ખતમ કરી નાખીશ. મોટા ભાઈ, આજે કા હું નહીં અને કા ઈ રણજીત નહીં.
શાંત થઈ જા મોહન. રણજીતને અને એના પરિવારને આમ ગોળીઓ મારીને મારી નાખવા છે તારે?
પણ મારે આ રમત એટલી જલ્દી પૂરી નથી કરવી. મારે બાજી હજી આગળ સુધી રમવી છે.
મોટા ભાઈ, આ શતરંજની રમત તો છે ને તાજના પત્તા પર બેસીને રમાય, યુદ્ધના મેદાનમાં નહીં. યુદ્ધના મેદાનમાં તો માથા જ વધેરાય, પટમાં તો આ બંદૂકો અને તલવારોથી રમાય. એના માટે આવી રાજ રમત ન રમાય. એટલે આજ મને રોકવો રહેવા દ્યો મોટા ભાઈ, રોકવો રહેવા દ્યો.
નહીં મોહન, આ રણજીતે મારી ઉપર નહીં, મારા કાળજા ઉપર ઘા કર્યો છે. મારો દીકરો મારું કાળજું હતો. મારી છાતી ચીરીને આ રણજીત મારું કાળજું લઈ ગયો છે. હું પણ રણજીતની છાતી એના કાળજા ઉપર ઘા કરવા માંગુ છું.
મોટા ભાઈ, આ રણજીતની દીકરી રણજીતનો જીવ છે. આ રૂપા એના કાળજાનો કટકો છે. એટલે હવે હું એ રૂપાને મારીશ અને રણજીતના કાળજે એવો ઘા મારીશ ને કે જીવી નહીં હકે અને મરી નહીં હકે. હું એને હકે જીવવા નહીં દઉં અને હકે મરવાય નહીં દઉં.
હું તને આજે રજા આપું છું. જા, રણજીતની દીકરી રૂપા ઉપર નજર રાખ અને જ્યાં મળે, જ્યાં મોકો મળે ત્યાં એને ઠાર કરી દે. એવી રીતે મારજે કે રણજીત એનું મોઢું પણ ન જોઈ શકે. જા.
નહીં જોઈ શકે મોટા ભાઈ. હવે રણજીત એની દીકરીનું મોઢું ક્યારેય નહીં જોઈ શકે.
રૂપા આંટી, આંટી,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ આંટી.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બેસો.
તમે બંને તો રૂપાની ફ્રેન્ડ છો ને?
હા.
રાજલ અને ટીના. પણ રાજલ, તું તો હમણાં કેટલા સમયથી દેખાતી નહોતી. આ રૂપાને ભૂલી ગઈ હતી કે શું?
અરે ના ના આંટી, એવું કાંઈ નથી. હમણાંથી મારા મમ્મીની તબિયત થોડીક સારી નહોતી એટલે બહાર નીકળવાનું ઓછું થતું હતું. હા આંટી, એ બધું તો ઠીક છે, પણ રૂપા ક્યાં છે? દેખાતી નથી કઈ.
રૂપા એના રૂમમાં આરામ કરે છે. હમણાં એની તબિયત પણ થોડી ઠીક નથી.
અમે રૂપા પાસે જઈએ?
હા હા, રૂપાને મળી લો. એક મિનિટ, તમારા બંનેના મોબાઈલ પહેલા મને આપી દો. હા, મોબાઈલ. તમે જ્યારે અહીંયાથી બહાર નીકળો ને ત્યારે આ મોબાઈલ મારી પાસેથી લઈ લેજો. જાઓ.
અરે આંટી, પણ આ ફોન લેવાનું કારણ?
જો બેટા, તમે બંને ખોટું નહીં લગાડતા. તમે આ ફોન લઈને અંદર જશો એટલે રૂપા તમારા કોઈ પણના એકના ફોનમાંથી રાજને ફોન લગાડશે અને આ બધો જ ભાંડો ફૂટી જશે. એટલે મારે ફોન લેવો પડ્યો છે. હસતા મોઢે જજો, એને આ વાતની ભનક ન લાગે. જાઓ.
અરે રાજલ, ટીના, આવ. કેમ છે?
હું તો ઠીક છું, તું કેમ છે?
કેમ છે? હવે સારું છે મને. તું બોલ ને, તમે લોકો કેમ છો? કેમ હમણાંથી દેખાતા નહોતા?
રૂપા, હમણાંથી છે ને મારા મમ્મીની તબિયત થોડીક સારી નહોતી એટલે મારાથી કોલેજ નથી જવાનું. પણ એ બધું છોડ, પણ તું કેમ કોલેજ નથી જતી હમણાં?
હા રૂપા, હા તું કોલેજમાં નથી આવતી ને એટલે અમને ક્યાંય ગમતું જ નથી તારી વગર. સાચું કહીએ ને તો બસ આખો દિવસ તારી જ યાદ આવ આવ કરે.
એકચ્યુઅલી મારા પપ્પાએ મારું કોલેજ આવવાનું જવાનું બંધ કરાવી દીધું છે.
કોલેજ આવવાનું બંધ કરાવી દીધું? કેમ, શું થયું? કેમ કોલેજ બંધ કરાવી દીધી તારી?
હા.
અરે તને ખબર છે ને કે હું ને રાજ કોલેજમાં ફ્રેન્ડ હતા, એટલે અમે લોકો સાથે જ આવતા જતા હતા. અને આ વાતની ખબર મારા પપ્પાને પડી ગઈ એટલે એમણે મારું કોલેજ જવાનું જ બંધ કરાવી દીધું.
જો રૂપા, મારા મનમાં એક સવાલ આવે છે કે જો તમારા અને રાજના પરિવાર વચ્ચે તો વર્ષોથી દુશ્મની ચાલી આવે છે ને, તો પછી તે શું કામ ને રાજ સાથે જાણી જોઈને દોસ્તી કરી?
રાજલ, આ દોસ્તી કે પ્રેમ આ કઈ જાણી જોઈને નથી કરાતા.
આ તો બસ થઈ જાય છે. મન તો પાણીના પ્રવાહ જેવું છે, જ્યાં ઢાળ મળે ત્યાં વહી જાય છે.
રૂપા, ચલ છોડ એ બધું. અને જો ખાસ તો છે ને, હું તને અહીંયા વાત પૂછવા આવી છું. થોડા દિવસ પછી મારો બર્થડે છે, તને ખબર છે ને? હા, તો પછી છે ને ત્યારે આપણે લોકોને બહાર જવાનું છે. આખો દિવસ બહાર રહેવાનું છે, હરવાનું છે, ફરવાનું છે. આપણે દર વર્ષે કેમ મારો બર્થડે સેલિબ્રેટ કરીએ એમ જ કરવાનું છે. તો તું મારી સાથે આવીશ ને?
હો પ્લીઝ હો, તું ના નહીં પાડતી.
યાર, હું તો હા જ પાડું, પણ મારા પપ્પા મને બહાર નથી જવા દેતા. એટલા દિવસ થઈ ગયા એમણે મને અહીંયા જ પૂરી રાખી છે. તો તમે એક કામ કરી શકો છો, તમે જઈને મારા મમ્મીને પૂછો, કદાચ કદાચ એ હા પાડે ને એ પપ્પાને મનાવે તો હું આવી શકું, નહીંતર હું નહીં આવી શકું.
હા, બોલ. ઓકે રૂપા, જો તને એવું લાગે છે ને કે અમે તારા મમ્મીને રિક્વેસ્ટ કરશું તો એ તને અમારી સાથે આવવા દેશે, તો પાક્કું અમે હમણાં જ જઈને તારા મમ્મીને રિક્વેસ્ટ કરીએ, એટલે એ તને મારા ખ્યાલથી ના તો નહીં પાડે. અને પછી આપણે બધા મારા બર્થડેમાં એન્જોય કરવા જઈશું. ડન?
હા.
બસ, ચલ હવે અમે જઈએ. Take care. હા.
આવજે.
મળી લીધું બેટા?
હા આંટી.
બેસો. ફોન.
આંટી, થોડા દિવસ પછી મારો બર્થડે છે અને જુઓ ને, રૂપા એક તો મારી ખાસ ફ્રેન્ડ છે અને એમાં એ પણ મારી બર્થડેમાં આવવાની ના પાડે છે. હવે તમે જેને કંઈક સમજાવો ને.
જો બેટા, એની તબિયત હમણાં સારી નથી રહેતી ને, એટલે એના પપ્પા એને ઘરની બહાર નથી નીકળવા દેતા. પણ એમ છતાંય હું એના પપ્પાને સમજાવવાની કોશિશ કરીશ. જો એ હા પાડશે ને તો હું પાક્કું તારા બર્થડેમાં એને મોકલીશ.
આંટી, તમે કહેશો ને તો અમે એને છેક ઘર સુધી મૂકી જશું રિટર્નમાં. પ્લીઝ આંટી.
અરે બેટા, મૂકવા આવવાની ક્યાં જરૂર છે? આ આટલી ગાડીઓ છે, એના ભાઈ છે, એના કાકા છે, બને ત્યાં સુધી કોઈક ને કોઈક સાથે આવશે અને બને ત્યાં સુધી હું હા પડાવડાવીશ. હા,
તો આંટી, બને ત્યાં સુધી હા પાડે એવી કોશિશ કરજો. હા, કારણ કે મારા બર્થડે માટે મારી કરતા વધારે રૂપા મારી માટે ખાસ છે.
ઓકે.
એટલે તમે
હવે તમે લોકો બેસો, આજે ઠંડુ પીધા વગર જવાનું નથી.
અરે ના ના આંટી.
ના ના આંટી, એવી કોઈ જરૂર નથી. અમે પછી ફરી પાછા આવશું ત્યારે ચોક્કસ પીશું. ચાલો હવે આંટી, અમે નીકળીએ.
ઠીક છે,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જયા, કેમ તારું મોઢું પડી ગયેલું છે? શું થયું છે તને?
તમને કઈ રીતે કહું, મને આપણા ઘરના ખૂણે ખૂણે આપણા દીકરાના ભણકારા વાગે છે. મને લાગે છે કે એની આત્મા ભટકી રહી છે.
અરે કેવી ગાંડા જેવી વાતો કરે છે. આપણો દીકરો તો ભગવાનના ઘરે ગયો છે. આ તો તું એની માં છે ને એટલે તને ભણકારા વાગે છે અને તને આપણો દીકરો સાંભળે છે.
ગોવિંદ, હું તમને એ જ કહેવા આવી છું કે બસ કરો હવે, આ ખૂની ખેલ બંધ કરો. આપણે આપણો એકનો એક દીકરો ગુમાવી બેઠા છીએ. મારામાં હિંમત નથી, હું તમને ગુમાવા નથી માંગતી. આ ખૂન ખરાબા બંધ કરો, બંધ કરો.
અરે શું આ નમાલા જેવી વાતો કરે છે? તું એમ વિચારે છે કે હું રણજીતના શરણે જાઉં અને એની પાસે હાર સ્વીકારી લઉં? જો હું એવું કરું ને તો તો મારી સાત સાત પેઢીઓ લાજે અને હું મરી જાઉં અને સ્વર્ગમાં જાઉં ને તો મારા વડવાઓ મારી સામે પણ ન જુએ. પણ પરિવારના માથા કપાણા છે, પણ આજ સુધી કોઈના પગમાં ઝૂક્યા નથી. એટલે ખબરદાર, આજ પછી આવી નમાલી વાત કોઈ દિવસ નહીં કરતી મારી સામે.
માતાજી, હવે તું જ કંઈક કરમાં, નહીતર આ બે બે પરિવાર, આ બે બે પરિવારનું નિકંદન આવી જશે. કંઈક કર માડી, કંઈક કર.